હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે શરદી ખાંસીથી રાહત મળે એવી સરસ મજાની ગરમા ગરમ રાબની રેસીપી લઈને આવી છું. નાના બાળકોને પણ આપી શકાય એવી આ વાનગી છે, તો આ વાતાવરણમાં ચોક્કસથી બનાવજો અને આખો શિયાળો જરૂરથી પીજો. અને હજુ સુધીને Gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને હા, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. તો સૌથી પહેલાં એક પેનને ગરમ કરીશું, એની અંદર આપણે એક કપ પાણી ઉમેરવાના છે. પાણીને ગરમ થવા દઈશું. એની અંદર આપણે બે ચમચી ગોળ ઉમેરવાના છે. ગોળની જગ્યાએ તમે સાકર ઉમેરી શકો છો, પણ આપણે શરદી ઉધરસ માટે બનાવવાના છે એટલે ગોળ જ ઉપયોગ કરીશું. ગોળ ઓગળી જાય એટલે ગેસને હવે બંધ કરી દઈશું, સાઈડ ઉપર રાખીશું. હવે એ કઢાઈને આપણે ગરમ કરવાનું છે. એની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરીશું. ઘી પછી થોડું જરૂર પડે તો આપણે થોડુંક લઈશું. પછી આપણે એક તજનો ટુકડો અને બે લવિંગ ઉમેરી દેવાના છે. હવે આપણે અડધી ચમચી અજમો ઉમેરી દઈશું અને બંનેને શેકવા દઈશું. ત્યાં સુધીમાં હવે આપણે લેવાનો છે બે ચમચી બાજરીનો લોટ. અહીંયા આગળ આપણે બાજરીનો લોટ લીધો છે, તમે અહીંયા આગળ ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ બાજરીના લોટથી વધારે ગુણકારી રહે છે અને શરદી ખાંસીમાં એકદમ રાહત રહે છે. તો આ ટાઈમે તમને થોડુંક ઘીની જરૂર પડે તો ત્યારે તમારે થોડુંક ઘી ઉમેરી દેવાનું છે. લોટને તમારે એકદમ ધીમી ગેસ રાખીને શેકાવા દેવાનો છે. એકદમ સરસ એ શેકાઈ જાય પછી જે આપણે પાણી ગરમ કરીને રાખેલું છે તે આની અંદર ઉમેરવાનું છે. તો બસ અહીંયા આગળ તમે જોઈ શકો છો જે આપણો લોટ છે તે શેકાવા માંડ્યો છે, એકદમ સરસ લાલ થવા માંડ્યો છે. એટલે તરત જ હવે જે ગોળવાળું પાણી છે તે બધું જ આની અંદર ઉમેરી દેવાનું છે. સરખી રીતે મિક્સ કરીને લગભગ બે મિનિટ જેવું ઉકાળવાનું છે. બે મિનિટમાં એકદમ સૂપ જેવું ગાઢું થઈ જશે એટલું ઉકાળવાનું છે. તો અહીંયા આગળ હું સરખી રીતે મિક્સ કરી લઈશ. ગેસની આંચ અહીંયા આગળ મેં સ્લો જ રાખી છે, સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો એકદમ બબલ્સ આવવા લાગ્યા છે અને ગાઢું થઈ ગયું છે. તો હવે હું ગેસને બંધ કરી દઈશ અને બસ તો આને તમારે ગરમા ગરમ જ સર્વ કરવાની છે. બાળકોને પણ આ તમે પીવડાવી શકો છો. આપણે લાસ્ટમાં અહીંયા આગળ અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરવાનું છે અને ગંઠોડા પાવડર પણ મેં ઉમેર્યું છે. તમે કોઈ એક પણ ઉમેરી શકો છો, થોડુંક જ ઉમેરવાનું છે, બહુ વધારે નથી ઉમેરવાનું. તો શિયાળામાં એકદમ ગુણકારી એવી આ રાબ બનીને તૈયાર છે. તમારે ગરમા ગરમ સર્વ કરવાની છે. તમે ઉપર થોડું કોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. તો બસ તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, લાઇક કરજો, શેર કરજો અને હા, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરજો, જેથી એ પણ ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરે. મળીશું એક આવા જ નવા વિન્ટર સ્પેશિયલ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.